આંખો જ આપણને દુનિયાનો પરિચય કરાવે છે. આંખો આપણને વિશ્વને જોવા અને ઓળખવામાં મદદ કરે છે અને એટલે જ કોઈ વૈજ્ઞાનિકે બહુ જ વિચારીને એવું કહેલું કે આંખોના રતનનું જતન કરશો તો આખી જિંદગીનું કલ્યાણ થઈ જશે. પણ જો આંખોની રોશની છીનવાઈ જાય તો? હમણાં જ આપણે નવ માર્ચથી પંદર માર્ચનું એક આખું સપ્તાહ વર્લ્ડ ગ્લોકોમા વીક તરીકે ઉજવ્યું. તો શું છે ગ્લોકોમા? કેમ એ બીમારીને સાયલેન્ટ થીફ કહેવામાં આવે છે? આટલી ગંભીર બીમારી એને કેમ કહેવાય છે? શું એના લક્ષણો છે? તો સાજા રહેજો રાજમાં આ બધા જ સવાલોના જવાબો જાણીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આંખોને અણમોલ કહેવામાં આવે છે કેમ કે એના વિના જીવન શક્ય નથી. સૌથી વધારે નાજુક અંગ કહેવાય છે શરીરનું, પણ અમુક કારણોસર આંખોની રોશની ધીમે ધીમે ઝાંખી થઈ જાય છે, જેના કારણે જોવામાં તકલીફ થાય છે. એક હોય છે કેટરેક્ટ એટલે કે મોતિયો, જે મોટાભાગના લોકોને અમુક ઉંમર પછી થાય છે, જેના કારણે જોવામાં તકલીફો પડે છે. અને બીજું હોય છે કાળો મોતિયો, જેને કહેવાય છે ગ્લુકોમા અને શુદ્ધ ગુજરાતીમાં આપણે કહીએ છીએ જામર. અને આ બીમારીને સાયલેન્ટ થીફ કહેવામાં આવે છે, જેની બહુ જ ગંભીર અસર આપણી આંખો પર થાય છે, દ્રષ્ટિ પણ જતી રહે છે. ભારતમાં સવા કરોડ લોકોને ગ્લોકોમા છે, જેમાંથી દસથી બાર ટકા લોકો એના કારણે પોતાની દ્રષ્ટિ ગુમાવી બેઠા છે. દર આઠમાંથી એક વ્યક્તિ એવો છે કે જેને ગ્લોકોમા થાય છે અથવા તો થવાના ચાન્સીસ છે. જ્યાં સુધીમાં માણસને ખબર પડે કે એને ગ્લોકોમા થયો છે, ત્યાં સુધીમાં તો નેવું ટકા લોકો એવા હોય છે કે જેની આંખની દ્રષ્ટિ જતી રહી હોય છે. કેમ કે મેં જેમ કહ્યું એમ આ બહુ જ સાયલેન્ટ બીમારી છે. હવે આ ગ્લોકોમા છે શું? તમે રડો છો? ક્યારેય રડ્યા છો, હા કે ના? ખુશીમાં, દુઃખમાં, જેમાં પણ રડતા હોય તમારી આંખમાંથી પ્રવાહી નીકળતું હશે, જેને એક્વસ તરીકે ઓળખાવાય છે. આ પ્રવાહી આંખોની અંદર બને છે અને આખી આંખને ખોરાક પૂરો પાડે છે. એટલે એનો અર્થ એવો કે આંખની અંદરના ભાગમાં પોષણ આપવાનું કામ કરે છે અને જે વધારાનું પ્રવાહી હોય એ કોઈ પણ રીતે આંખમાંથી બહાર નીકળી જાય છે. આ પ્રવાહીનું જ્યારે આંખમાંથી બહાર નીકળવાનો રસ્તો બંધ થઈ જાય ત્યારે એ પ્રવાહી આંખની અંદર ભેગું થાય અને આપણી આંખની અંદરની મગજને જોડતી અને બાકી બધી જે નસો હોય એના પર દબાણ ઊભું કરે. આંખની ઓપ્ટિક નર્વ અને ચેતાતંત્ર અને મગજ સાથે જોડાયેલી નસો, આ બધી જ નસો પર દબાણ આવે અને નસ સુકાઈ જાય. ઓપ્ટિક નર્વ્સ આપણા રેટિનાને મગજ સાથે જોડે છે. જો એમાં નુકસાન થાય તો દ્રષ્ટિ જતી રહે છે, જે પાછી આવતી નથી, એને જામર અથવા તો ગ્લોકોમા કહેવાય છે. એક વાત હંમેશા ધ્યાનમાં રાખવી કે જામરમાં ગુમાવેલી દ્રષ્ટિ પાછી આવવાના ચાન્સીસ રેર હોય છે અથવા તો નથી આવતી, એટલે એનો સમયસર ઇલાજ કરાવવો બહુ જરૂરી છે. હવે સવાલ એ થાય કે એવા કયા કારણો જવાબદાર છે કે આંખોમાં ગ્લોકોમા થાય છે? તો ગ્લોકોમા માટે ઘણા બધા કારણો જવાબદાર છે. પહેલું કારણ છે વધતી ઉંમર. કાળો મોતિયો એટલે કે ગ્લોકોમાના મોટા ભાગના દર્દીઓ વૃદ્ધ હોય છે. આ રોગ સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોમાં એકદમ સામાન્ય છે. વૃદ્ધ લોકો ગ્લોકોમાને કારણે એમની આંખોની રોશની પણ ગુમાવી શકે છે, પણ એવું નથી કે વૃદ્ધ લોકોને જ થાય, બાળકોને, યુવાનોને પણ થઈ શકે છે. આ સિવાય આનુવાંશિકતા પણ જવાબદાર છે. કેટલાક લોકોમાં આ રોગ આનુવાંશિક પણ હોઈ શકે, એટલે કે જો પરિવારમાં કોઈને ગ્લોકોમા થયો હોય તો તમને થવાની પણ શક્યતા વધી જાય છે. આ સિવાય આંખની સમસ્યાઓ, માયોપિયા એટલે કે એવી સ્થિતિ જેમાં વ્યક્તિ સ્પષ્ટ રીતે નજીકનું જોઈ શકે પણ દૂરનું ન જોઈ શકે, આવી કોઈ આંખોની સમસ્યા હોય તો પણ વૃદ્ધાવસ્થામાં ઝામર આવવાનું કારણ બની શકે છે. આ સિવાય ડાયાબિટીસ હોય તો પણ ડાયાબિટીસના કારણે પણ ગ્લોકોમા થઈ શકે છે. બ્લડ શુગર લેવલ હંમેશા નિયંત્રણમાં રાખવું જોઈએ. હાઇપરટેન્શન હોય તો પણ ગ્લોકોમાનું જોખમ વધી જાય છે, નસો પર દબાણ આવે છે અને હૃદય સંબંધિત રોગોથી પણ નુકસાન થાય છે. દવાઓ તમે કોઈ લેતા હોય તો ઘણી બધી એવી દવાઓ હોય કે જેમાં સ્ટીરોઇડ્સ હોય, તો એ દવાઓના કારણે પણ તમારા આંખો પર જોખમ વધી શકે છે. એટલે જ હંમેશા એવું કહીએ છીએ કે ડૉક્ટરની સલાહ પ્રમાણે જ દવાઓ લો. સામાન્ય રીતે ગ્લોકોમા શોધવું બહુ મુશ્કેલ છે, કારણ કે એની શરૂઆતના કોઈ જ એવા લક્ષણો નથી કે જેના કારણે તમે એને ઓળખી શકો કે આ આ લક્ષણ દેખાય તો એને ગ્લોકોમા છે, જલ્દી સારવાર કરાવી લો. આંખોનો આ રોગ બાળપણ, યુવાની કે વૃદ્ધાવસ્થામાં ગમે ત્યારે શરૂ થઈ શકે છે. કેટલાક એવા લક્ષણો છે જેને સમયસર ઓળખીને તમે ગ્લોકોમાને ટાળી શકો છો. તો એ પ્રાથમિક કારણો શું છે, પ્રાથમિક લક્ષણો શું છે? તો આમ તો જેમ મેં કહ્યું ખબર નથી પડતી બહુ, પણ અમુક પ્રકારના પરિવર્તન તમારી આંખોમાં આવે તો સાવચેતીપૂર્વક ડૉક્ટરને બતાવી દેવું જોઈએ. એમાં પહેલું છે, જો તમને એક અથવા બંને આંખથી નજીકનું અથવા દૂરની વસ્તુઓ ઝાંખી દેખાતી હોય, પછી આંખો લાલ થઈ જતી હોય, ધૂંધળું દેખાતું હોય, સતત માથાનો દુખાવો રહેતો હોય, સતત આંખનો દુખાવો રહેતો હોય, પછી માથાના દુખાવાની સાથે સાથે તમને સતત ઉલટી પણ થતી હોય, વારંવાર તમારા ચશ્માનો નંબર બદલાતો હોય, અથવા તો પ્રકાશની આસપાસ, લાઇટની આસપાસના તમને રંગો મેઘધનુષ્ય જેવા દેખાવા લાગે, તો કોઈ પણ સમસ્યાની અવગણના ન કરતા અને સારવાર કરાવવા માટે સીધા ડૉક્ટર પાસે પહોંચી જજો. આંખોને ગ્લોકોમાથી બચાવવા માટે તમે કઈ વસ્તુઓનું ધ્યાન રાખી શકો? તો કોઈ પણ પ્રકારની સમસ્યા હોય એને પહેલાં તો બિલકુલ અવગણશો નહીં, નિયમિત તમારી આંખોની તપાસ કરાવતા રહો.
ડૉક્ટર સાથે નિયમિત ચેકઅપ કરાવો. આંખોની અંદરના દબાણને માપવા અને વિઝ્યુઅલ ફિલ્ડ ટેસ્ટ કરાવતા રહો. ગ્લુકોમાના પ્રારંભિક તબક્કાને ઓળખવામાં એ મદદ કરી શકે છે. લાંબા સમય સુધી તમે ટેન્શનમાં રહેતા હોય તો પણ આંખોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે. ધ્યાન કેવી રીતે રાખશો? તો તમારા આહારમાં વિટામિન્સ, મિનરલ્સ અને પોષક તત્વો યોગ્ય પ્રમાણમાં હોય એનું ધ્યાન રાખો. પાલક, ગાજર, કીવી, પપૈયા, નારંગી, શકરિયા, અખરોટ અને દરેક પ્રકારના બીજ આંખોની રોશની સુધારવામાં મદદ કરે છે. મેડિટેશન, ધ્યાન, યોગ તમને ટેન્શન અને સ્ટ્રેસથી મુક્તિ અપાવી શકે છે. આ સિવાય તમારા રૂટીનમાં દસ દસ અથવા તો વીસ વીસનો નિયમ પાળો. જેમ કે દસ મિનિટ સુધી સ્ક્રીન જોઈ લો, પછી બ્રેક લઈ લો, પછી ફરીવાર દસ મિનિટનો બ્રેક લો થોડું ચાલવા માટે, ફરી પાછો દસ મિનિટ તમે તમારા આંખોથી દસ ફૂટના અંતરે આવેલી વસ્તુઓને જુઓ. આ સિવાય જો તમે ચશ્મા પહેરતા હોય તો એન્ટીગ્લેર ચશ્માનો ઉપયોગ કરો. જો લાંબા સમય સુધી સ્ક્રીનની સામે બેસો છો તો બ્લુ લાઇટ ઘટે એવા ચશ્મા પહેરો. રૂમમાં અંધારું કરીને ટીવી કે પ્રોજેક્ટર કે કોઈ પણ સ્ક્રીન પર ન જોશો. રાત્રે ફોન જો તમે વાપરતા હોવ, આમ તો ન જ વાપરવો જોઈએ, પણ સૂતી વખતે જો ફોન વાપરતા હોય તો નાઇટ મોડ ઓન કરવાનું ન ભૂલો. અને છેલ્લે, સમયાંતરે તમારી આંખોની તપાસ કરાવતા રહો, ડૉક્ટર પાસે કરાવો. એવું નહીં કે ચશ્મા બનાવતા હોય એ વ્યક્તિની પાસે જઈ અને તમે નંબર ચેક કરાવી લીધા. તમારી આંખોમાં કોઈ સમસ્યા હોય અને જો ગ્લોકોમા જેવી કોઈ સમસ્યા હોય તો એની પ્રાથમિક અને પ્રારંભિક તબક્કે સારવાર થઈ શકે. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. આ સિવાય બીજા કોઈ પ્રકારના રોગો વિશે તમે જાણવા માંગો છો તો કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. નમસ્કાર.